મંચ પર ઉપસ્થિત અધિકારીગણ અને જેના માટે આ કાર્યક્રમ યોજાયેલા છે એ ખેડૂત મિત્રો, બધાનું સ્વાગત કરું છું કાર્યક્રમમાં અને આવકારું છું. મિત્રો, કોઈ પણ ખેતી હોય, કોઈ પણ પાકની ખેતી કરીએ આપણે તો સૌથી પહેલાં ત્રણ વસ્તુઓની જરૂર પડે છે. અને તમે કદાચ ખ્યાલ પણ હોય છે, પણ એ કઈ કઈ વસ્તુઓ છે જે પ્રાઇમરી લેવલ ઉપર એની પ્રાથમિક જે જરૂર પડે છે એ જલ છે પહેલું, બીજું છે જમીન અને ત્રીજું છે જલવાયુ. જલવાયુ મિત્રો એટલે આબોહવા. એટલે તમે પ્રેક્ટિકલી આપણે જોઈએ તો તમે ફિલ્ડના માસ્ટર છો, ઘણું બધું જાણો છો અને વર્ષોથી આપણે ખેતી કરતા આવીએ છીએ, બરાબર? અને તમે ખૂબ જ્ઞાન છે, પણ હું થોડું અલગ બોલું, થોડું અલગ કહેવા માંગુ છું. કેમ કે જે મેં ત્રણ વસ્તુ તમે બતાવી એ જલ, જમીન અને જલવાયુ. જલવાયુ એટલે આબોહવા. મિત્રો, જલ જે છે એ જલ આપણા હાથમાં છે. આપણે ખબર હોય છે કે ક્યારે પાકને પાણી આપવા જોઈએ અને ક્યારે નહીં આપવા જોઈએ. જમીનની વાત કરું તો જમીન બી એ સ્થિર હોય છે અને તમે ઓલરેડી ખબર હોય છે પહેલાંથી જ કે આ જમીનમાં કઈ પાક સારી થઈ શકે છે. હવે બે વસ્તુ એ પૂરી થઈ, એ બે વસ્તુ સ્થિર છે મિત્રો, આમાં તમે કંઈ ફેરફાર કરી શકતા નથી, કેમ કે જે પ્રકારની જમીન છે તમારી જોડે એ પ્રકારની તમે પાક લેવી જ પડશે. દાખલા તરીકે સાઉથ ગુજરાતની વાત કરું તો ત્યાં શેરડી અને ચોખાની પાક હોય છે, પણ આપણા અહીંયા ઉત્તર ગુજરાતમાં નહીં થતી, કેમ કે આબોહવા અહીંયા અનુકૂળ નથી એ પાક માટે. બીજી જે વસ્તુ છે હવામાનની, એટલે જે મેં કહ્યું કે જલવાયુ. જલવાયુ મિત્રો કુદરતી પરિબળ છે, આપણા હાથમાં નથી અને એટલી ફેરફાર હોય છે હવામાનમાં સવારથી સાંજ સુધી અને સાંજ સુધી રાત્રે પણ, એટલે એટલું ફ્લક્ચ્યુએશન હોય છે, પણ એ કુદરતી જ હોય છે. કેમ કે કુદરત જે છે એ કુદરત આધારિત બધી એક્ટિવિટી, આપણી જે ક્રિયાકલાપ ચાલે છે ને આખા દરેક બાબતમાં એ કુદરત આધારિત હોય છે. અમે અમે કુદરતને પાલે જ છે, પાકને કુદરત પાળે છે, આપણે કુદરત પણ કુદરતના અધીન છીએ, બધા અધીન છીએ. તો હવે આ જે હવામાનની વાત કરું, મારું જે ટોપિક છે એ હવા પૂર્વ હવામાન પૂર્વાનુમાન અને પાક આયોજનનું છે અને સમયની મર્યાદા છે, વધારે સમય નહીં લઉં, પણ માહિતી એવી આપવાની છે તમારે કે હવામાન જે છે બહુ એટલે શું કહેવાય કે ભાઈ એ બહુ વધારે હલચલ થાય છે આમાં ચોવીસ કલાકમાં. તો એના માટે આપણે શું કરવું હોય? તમે કહો ભાઈ હવે હવામાનમાં તો અમારે હાથમાં નથી, એ તો કુદરત આધારિત છે. મિત્રો, આપણે ચાર દિવારીની અંદર રહીએ છીએ તોય પણ એક કે બે ડિગ્રી ટેમ્પરેચરથી એટલું આપણા લાઈફ સ્ટાઇલ બદલી જાય છે. કેમ કે અત્યારે જે ટેમ્પરેચર ચાલે છે એ સત્તર અઠાર ડિગ્રી ચાલે છે મિનિમમ ટેમ્પરેચર, જે લઘુત્તમ છે. અને આપણા સવારના ટાઈમમાં બધાના પંખા ઓફ થઈ જાય છે. અને જે પાક ઓલરેડી ખુલ્લામાં રહે છે એ પાકને તમે પૂછો જઈને કે પાકનું કેટલું સહન કરવું કરવું પડે છે આખા સિઝન. અને આપણે તો ચાર દિવારીમાં રહીએ તો એક ડિગ્રી ટેમ્પરેચરથી એક ડિગ્રી વધે તો પંખા ચાલુ થાય, એક ડિગ્રી ઘટે તો પંખા બંધ થઈ જાય. એટલે આપણે લાઈફ સ્ટાઇલમાં એટલું બદલાવ આવી જાય છે. તો આપણે થોડું વિચાર કરવાની વસ્તુ છે કે ભાઈ જે પાક ઓલરેડી આખા સિઝન આપણે બહાર ખુલ્લેમાં રહે છે એનું કેટલું સહન કરવું પડતું હોય છે. તો મિત્રો, આજના જમાનામાં જે ટેકનોલોજી બહુ વધી ગઈ છે અને હવામાનની જે આગાહી છે લગભગ સિત્તેરથી અસી ટકા સુધી સાચી પડે છે. કેમ કે હવે પહેલા જમાના નહીં રહ્યો, પહેલા જમાનામાં લગભગ ચાલીસ પચાસ ટકા સુધી સાચી પડતી હતી. એટલે એનું મતલબ એ છે, દાખલા તરીકે સો સો વખત આખા દિવસમાં ફોરકાસ્ટ આવી એટલે આગાહી આવી તો અસી અસી વખત સાચી પડે છે. અને એ આગાહીને ધ્યાનમાં લઈ આપણે ખેતી કાર્યો કરવી જોઈએ. કેમ કે આપણે અહીંયા જે આગાહી થાય છે, ઓફિશિયલ આગાહી, એ આપણે દાંતીવાડા કૃષિ યુનિવર્સિટીમાંથી થાય છે. અને એ આખા ગુજરાતમાં એકસો ત્રીસ યુનિટ ચાલે છે કેન્દ્ર સરકારના, જેમાંથી આપણા ગુજરાતમાં આઠ યુનિટ છે અત્યારે અને ઉત્તર ગુજરાતમાં બે યુનિટ છે. અને બંને યુનિટ આપણી યુનિવર્સિટીમાં છે, એક દાંતીવાડા અને એક કચ્છમાં છે. અને ઓફિશિયલ ફોરકાસ્ટ આપણે લગભગ અમારે જોડે જે ફાર્મર્સની માહિતી છે, એમ કિસાન પોર્ટલ છે સેન્ટ્રલ ગવર્મેન્ટનું, કેન્દ્ર સરકારનું, અને આમે લગભગ એક લાખ પેંત્રીસ હજાર ફાર્મર્સ જોડાયેલા છે, જેને મોબાઈલ ઉપર, વોટ્સઅપ ઉપર અને બીજા બીજા માધ્યમથી એ એ માહિતી જાય છે. અને એ માહિતી તમે તમારા ખેતરમાં શું કામ કરવું જોઈએ અને આગળના અઠવાડિયામાં કેવી હવામાનની પરિસ્થિતિ રહેશે એ પ્રમાણે આપણે ખેતી કરવી જોઈએ. અને મોટે ભાગે આપણા અમુક એવા ફાર્મર છે કે ખેત હવામાન આધારિત ખેતી ઉપર જ આવી ગયા. કેમ કે હવામાનમાં મિત્રો એટલી ફેરફાર થઈ ગઈ છે. હવે પહેલાં આપણે પૂર્વજોથી આપણે પૂછીએ ને તો પહેલાં એ એ કહેતા હતા કે એટલી હવા હવામાનમાં એટલી ફેરફાર થતી જ નહીં હતી પહેલાં. અને હવે તો જો વરસાદની વાત કરું તો આ સિઝનમાં જુલાઈ મહિનામાં એટલી વરસાદ પડી છે કે ચાલીસ ટકા સોરી કે ચાલીસ વર્ષના રેકોર્ડ તૂટ્યા છે આપણા અહીંયા બનાસકાંઠામાં. આખી વરસાદ જુલાઈ મહિનામાં જ પડી ગઈ. તો એવી પરિસ્થિતિમાં આપણે જે વાતો કરીએ છીએ કે ભાઈ ખેતીમાં વધારે ખર્ચો થાય છે અને ઇનપુટની જે કિંમત છે એ વધી ગઈ છે, એ કઈ રીતે ઓછી થશે? એક આયામ આ બી આમે જોડી શકાય, એક આયામ એ બી પણ છે. કેમ કે હવામાનની તમે ખબર હોય પહેલાંથી, હવામાનની માહિતીની ખબર હોય કે ભાઈ હવામાન આગળના ચાર દિવસમાં કંઈ વાવાઝોડા આવવાના છે કે ભારે વરસાદ પડવાની છે, એ ધ્યાનમાં રાખી તમે પગલાં લઈ શકો છો તમારા ખેતરમાં. એક તમે દાખલા આપું મિત્રો, દાખલા તરીકે સો મીટર દૂર છો તમે ગાડીથી અને રોડ ઉપર તમે રોડ ક્રોસ કરવા માંગો છો અને સો મીટર એ ગાડી તમારેથી દૂર હોય તો તમે ક્રોસ કરશો નહીં કરો, કેમ કે ઓલરેડી તમે ખબર છે કે એ ગાડી આવવાની જ છે અને હવે નહીં હવે નહીં કરવાની. અને સો મીટરથી દૂર હોય ગાડી તો તમે ક્રોસ કરી કરી દેશો રોડનું. એ પ્રમાણે તમારે આગાહીની વાત છે. આમ દાખલા તરીકે તમારી પાક કાપણી ઉપર આવી ગઈ અને તમારે કાપણી કરવી છે એક બે દિવસમાં, અને હવામાન એવું કહે છે કે ભાઈ આગલા તીન ચાર દિવસમાં અઠવાડિયામાં વાવાઝોડા આવવાની જ શક્યતા છે અને પૂરી પૂરી શક્યતા આઈએમડીએ એ આગાહી કરી છે. તો મિત્રો તમે શું કરશો? એ ટાળવી દેશો, કેમ કે કાપણી કરી દીધી હોય અને વાવાઝોડા આવી ગયા હોય તો તમારી આખા નુકસાન થઈ જશે, આખી પાક તમારી ડેમેજ થઈ જશે. તો તમે કેમ કે આપણે આગાહીનું આપણે શું માનીએ છીએ આપણા અહીંયા કે એક મજાકમાં લીધીએ છીએ, એક જોક તરીકે લે છે લોકો. મિત્રો જોક તરીકે નહીં લેતા, હવામાનથી પચાસ ટકાથી વધારે નુકસાન થાય છે, પાકમાં નુકસાન પચાસ ટકાથી વધારે, અને હવામાનની પરિસ્થિતિ વધારે પલટી ગઈ હોય અને વધારે એક્સ્ટ્રીમ થઈ ગયું હોય તો સો ટકા સુધી તમારી પાકનું બગાડી દેશે. આપણે હાથમાં કશું નહીં, હું એની કોઈ દવા નહીં બતાવવા તમે આવ્યો કે ભાઈ આની દવા આ છે. દવા એ જ છે કે હવામાનને ધ્યાનમાં લઈ તમે પગલાં લઈ શકો છો ખાલી, કેમ કે કુદરત છે અને કુદરતને આગળ કશું ચાલતું કોઈની નથી, કોઈની કશું કશું નહીં ચાલતી. એટલે મિત્રો ક્યારે તમારે ખાતર આલવાનું છે, ક્યારે સ્પ્રે કરવાના છે, એ હવામાનની પરિસ્થિતિને જોઈને કરશો. અને અમારે મારે અમારા મોબાઈલ નંબર હું તમે આપું છું અને આખા આપણે ઉત્તર ગુજરાતમાં જે છ જિલ્લા છે ઓફિશિયલ ફોરકાસ્ટ આપણી દાંતીવાડાથી જ થાય છે. ગમે તે કોઈ તમે કોઈ બોલતા હોય પણ એ ઓફિશિયલ નહીં ગણતા. ઓફિશિયલ ફોરકાસ્ટ અહીંયાથી થાય છે મંગળવાર અને શુક્રવાર એ બુલેટિન બને છે અહીંયાથી, અને એ બુલેટિન આખા ઉત્તર ગુજરાતમાં ખેડૂતો સુધી પહોંચાય છે અને એ અલગ અલગ માધ્યમથી જાય છે, ઈમેલથી જાય છે, રેડિયો, ટેલિવિઝન, ઇફકો, આત્મા, રિલાયન્સ, કૃષિ વિજ્ઞાન કેન્દ્ર અને યુનિવર્સિટીની વેબસાઇટ ઉપર, ઇવન અમે વોટ્સઅપ અને બીજા ઇલેક્ટ્રોનિક માધ્યમથી પણ એ ખેડૂતો સુધી આપણે મોકલીએ છીએ અહીંયાથી. તો મિત્રો અમારા ગ્રુપમાં એવા ખેડૂતો પણ છે કે જે હવામાન આધારિત ખેતી ઉપર આવી ગયા છે. કેમ કે હવામાનના બહુ મોટા રોલ છે, બહુ મોટા એ એટલું મોટું રોલ છે કે તમે એ તમે વિશ્વાસ નહીં આવે. કેમ કે આપણે જોકમાં નહીં લેતા હવામાનનું, કેમ કે મારું વિષય છે હવામાન. એટલે હવામાન આધારિત ખેતી કરો મિત્રો, વધારે ટાઈમ નહીં લેતા. એટલે જે કંઈ માહિતી તમે હવામાન લાગતી જોતી હોય અને મારે જોડે સંપર્ક કરી શકો છો. મારું નંબર છે, તમે નોટ કરી શકો છો, nine seven three seven three two eight nine six four. અને જે પણ માધ્યમથી તમારે માહિતી જોઈએ એ માધ્યમથી તમારે સીધે વોટ્સઅપ ઉપર જોઈએ તો વોટ્સઅપ ઉપર તમે આપી દેશું. અને અત્યારે દેઢ લાખથી વધારે ફાર્મર જોડાયેલા છે અને અલગ અલગ જિલ્લાઓમાંથી પણ રજૂઆત આવે છે વધારે ફાર્મર જોડાવાની અને વધારે, એટલે ઇવન મોબાઈલ તમે ફોન કરો તોય ફોન ઉપર તમે તમે બતાવી દેશું, બરાબર? એટલે વધારે ટાઈમ નહીં લેતા, સમયની મર્યાદા છે. અને જે કોઈ કોઈનો પ્રશ્ન હોય એ પ્રશ્ન તમે પૂછી શકો છો હવામાન લાગતા. Okay, thank you, thank you.
ખૂબ ખૂબ આભાર આપશ્રીનો. ખેતી વિષયક ખૂબ.